કોંગ્રેસે વલસાડ બેઠક પર ઉમેદવાર તરીકે અનંત પટેલની પસંદગી કરી. નવસારી જિલ્લાના વાંસદા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અનંત પટેલની કોંગ્રેસ દ્વારા વલસાડ લોકસભા માટે ટિકિટની જાહેરાત કરતા અનંત પટેલ સહિત તેમના આદિવાસી સમર્થકોમાં ખુશીની લહેર જોવા મળી છે. શિક્ષકની નોકરી છોડી રાજકારણમાં ઝંપલાવનાર અનંતભાઈ પટેલ છેલ્લા બે ટર્મથી વાંસદા વિધાનસભામાં જીત મેળવતા આવ્યા છે અને હવે કોંગ્રેસ દ્વારા વલસાડ લોકસભા માટે તેમની પસંદગી કરાતા આદિવાસી મુદ્દાઓને કેન્દ્રમાં રાખી ચૂંટણી લડવાનું બ્યુગલ વગાડ્યું છે. બે હજાર ચારથી રાજકારણમાં સક્રિય થયેલા અનંતભાઈ પટેલ સૌ પ્રથમ બે હજાર ચારમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાં જનમિત્ર તરીકે જોડાયા હતા. ત્યારબાદ બે હજાર સાતથી બે હજાર બાર સુધી ઉનાઈ ગ્રામ પંચાયતના સરપંચ રહ્યા હતા. સાથે જ તેઓ સરપંચ એસોસિએશનના મહામંત્રી પણ બન્યા હતા. બે હજાર નવમાં વાંસદા વિધાનસભા ક્ષેત્રના યુથ કોંગ્રેસના પ્રમુખ બન્યા. બે હજાર બારમાં વલસાડ લોકસભા યુથ કોંગ્રેસના મહામંત્રી તરીકે પોતાની જવાબદારી નિભાવી હતી. બે હજાર તેરથી બે હજાર સોળ સુધી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પદ કાર્યરત કર્યું હતું. બે હજાર સોળમાં વાંસદા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે તેમણે કાર્ય કર્યું હતું. પ્રથમ વખત બે હજાર સત્તરમાં વાંસદામાં ધારાસભ્ય ચૂંટાયા. બે હજારમાં ફરી વખત વાંસદાના મતદારોએ તેમના ઉપર ભરોસો રાખ્યો અને જીત અપાવી અને હવે બે હજાર ચોવીસમાં કોંગ્રેસ પક્ષ તરફથી વલસાડ લોકસભા મત વિસ્તારમાં ઉમેદવાર તરીકે પસંદગી પામ્યા છે. અનંતભાઈ પટેલે આદિવાસી નેતા તરીકે દક્ષિણ ગુજરાતમાં પોતાની એક અલગ ઓળખાણ બનાવી છે. અલગ અલગ મુદ્દાઓને પ્રાધાન્ય આપી તેઓ વલસાડ લોકસભામાં જીત મેળવશે તેવો તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે. કોંગ્રેસ પક્ષ દ્વારા ઉમેદવાર તરીકે અનંતભાઈ પટેલની નામની જાહેરાત થતાં જ કોંગ્રેસીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.